સાંસદ Mansukh Vasava ના ગામ અને ભાજપના ગઢ એવા જૂના રાજમાં પહોંચ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને તેમણે આ સાંસદ અને ભાજપ છે તેમને આડે હાથ પણ લીધી છે, બરાબરના તેમના પણ બગડ્યા પણ છે અને વિગતવાર વાત કરવી છે આ સાંસદને લઈને આ ધારાસભ્યએ શું પ્રતિક્રિયા આપી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિકાસની જે વરવી વાસ્તવિકતા છે તે અવારનવાર આદિવાસી વિસ્તારમાં ઉજાગર થતી હોય છે અને સરકારના જે દાવા છે તેમની પોલ પણ ખુલી જતી હોય છે. કેમ કે સરકાર દર સાલ બજેટ સત્ર પછી તેમણે આ રાજ્યના લોકોના વિકાસ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવ્યું તેવા બળગા ફૂંકતા હોય છે, પરંતુ આજે પણ આદિવાસી વિસ્તારોમાં જે પ્રકારે રોડ રસ્તાની દયનીય સ્થિતિ છે, આરોગ્યના પ્રશ્ન છે, એકસો આઠ જેવી એમ્બ્યુલન્સ પણ નથી પહોંચી શકતી અને આ મામલે અનેક મહિલા જે પ્રસૂતા છે તેમના વિડીયો પણ સામે આવી ચૂક્યા છે. અને ફરી એક વખત આ ધારાસભ્ય chaitar vasava Mansukh Vasavaનું જે ગઢ ગણાય, જે ગામ ગણાય, ભાજપનો ગઢ આ nandod તાલુકાના જૂના રાજમાં પહોંચ્યા હતા. રોડ રસ્તાની શું સ્થિતિ છે તેને લઈને આ ધારાસભ્યએ આકરી પ્રતિક્રિયા પણ આપી છે અને તેમના mansukh vasava અને ભાજપને ઘેરી પણ છે.
સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાનું અને મારા મમ્મીનું મૂળ ગામ છે, મારું મોસાળ અહીંયા છે. અમે પણ અવારનવાર આવતા હોય છે ત્યારે આ વિસ્તારના ગામના આગેવાનો અમને રજૂઆત કરતા હોય છે અને અમે પણ જોઈએ છે. ઘણીવાર માતા બહેનો જ્યારે ડિલિવરીમાં સગર્ભમાં હોય, ડિલિવરી કરાવવા જવા માટે પણ એકસો આઠ પહોંચતી નથી અને એમને ઝોલીમાં લઈ જવું પડે છે, નાવડીમાં લઈ જવું પડે છે અને ક્યારેક ક્યારેક તો એવા બનાવ બને છે કે મહિલાનું અને બાળકનું રસ્તે મૃત્યુ થઈ જાય છે. ત્યારે એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ દેશની દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે અને એની બાજુમાં આવેલા અમારા જૂના રાજ ઐતિહાસિક ગામનો રોડ નથી બનતો, એ બાબતે અમને ખૂબ જ દુઃખ છે. વહીવટી તંત્ર એક બાજુ ત્યાં રાતોરાત પ્રોજેક્ટોને મંજૂરી આપી દે છે, ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય છે, સફારી પાર્કો મંજૂર થઈ જાય છે, જીઓલોજીસ્ટ પાર્ક મંજૂર થઈ જાય છે અને અમારે તો ચાલવા માટેનો રસ્તો જોઈએ, જે મૂળભૂત જરૂરિયાત અમારી છે, એના માટે મંજૂરી નથી આપતું. ત્યારે અમને દુઃખ થયું છે અને એના લીધે અમે આજે સવારથી લઈને પદયાત્રા યોજી છે અને ડીસીએફ અને કલેક્ટર સાહેબને મળવાના છે. દિન પંદરમાં અમારો રસ્તો ચાલુ થઈ જાય એવી અમારી માંગણી છે. અગર આમ નહીં થશે તો આવનારા દિવસોમાં વડાપ્રધાન શ્રી નર્મદામાં આવવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર ખાતે, ત્યારે અમે બધા જ અસરગ્રસ્ત ગામોના લોકોને સાથે રાખીને વડાપ્રધાન શ્રીને રજૂઆત કરવા માટે અમે જઈશું. મનસુખભાઈને અગાઉ પણ ગામના આગેવાનોએ રજૂઆત કરી હતી, એમણે જિલ્લા સંકલન કે એમની જે તે જગ્યાએ એમણે પણ રજૂઆત કરી હશે, પણ વહીવટી તંત્ર જે બે બાજુનું એ કરે છે.
હમ
એક બાજુ રાતોરાત પ્રોજેક્ટો મંજૂર થઈ જાય, ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય અને આ રોડ ના થાય ત્યારે મનસુખભાઈ એ પણ સમજવું પડશે, અમારે પણ આમાં ઉતરવું પડશે અને આવનારા દિવસોમાં ધારાસભ્યએ પણ આની ગંભીર નોંધ લેવી પડશે.
હમ હમ હમ
માત્ર વાતો કરવાથી ચાલવાનું નથી, રોડ નહીં બને એના માટે ઉગ્ર રજૂઆત કરવી પડશે.
હમ
કેમ કે એમની સરકાર ત્રીસ વર્ષથી છે એટલે એમણે પણ ઉગ્રતાથી આગળ રજૂઆત.
અચ્છા, તમે
આ પદયાત્રા માટે તો અમે પોતે ગામના આગેવાનો સાથે રાખીને અમે આ પદયાત્રા યોજી છે અને મનસુખભાઈને આ પોતાનું મૂળ ગામ છે, એમને પણ ખબર જ છે આ સમસ્યાનો, એટલે આ પદયાત્રામાં અમે એમને આમંત્રણ નથી આપ્યું અને આમંત્રણ આપતા તો પણ એ અમારી સાથે ક્યારે આવતા નથી.
હમ હમ
ફોરેસ્ટવાળા કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આ જ જિલ્લામાં રાતોરાત મોટા મોટા પ્રોજેક્ટોને મંજૂરી આપે છે, નવા નવા રોડ નીકળે છે. આ તો જૂનો રોડ છે, એના પર જ ડામર કામ કરવાનું છે, તો ત્યાં એમને ફોરેસ્ટની ક્લિયરન્સની પરવાનગી એનઓસી જોઈએ છે.
હમ હમ હમ
તો જે કંઈ વહીવટી નીતિ વિષયક બાબતો હોય એ ફોરેસ્ટના લોકો એમની રીતે સંકલન કરે, પણ અમારા લોકોને રસ્તાની સુવિધા મળવી જોઈએ એ અમારી માંગણી છે.
હમ
પદયાત્રાથી રોડ બની જાય એટલે અમારા લોકોને ફાયદો થઈ જશે.
કેટલાની વસ્તી છે ગામમાં અંદાજે?
ગામમાં જૂનારાજ છે, નીચલું ઉપલું જૂનારાજ છે, વેરીસાલ છે, કમોદિયા પાંચ ખાડી છે, બાર ખાડી છે, ઘણા લોકો આ રસ્તે જાય છે.
હમ હમ હમ
અહીંયા પૌરાણિક હાથિયા દે હાથિયા ભીલનું જે નિવાસસ્થાન છે દેવહાત્રા, ત્યાં પણ હજારો લોકો આવે છે.
હમ હમ
એટલે આ આ રસ્તો બનવાથી આ વિસ્તારમાં પર્યટક પણ વધશે, સાથે સાથે આ જૂના રાજને તો સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે, મિની સ્વિટ્ઝરલેન્ડ, એનું ડેવલપ થાય, ઇકો ટુરિઝમનું ડેવલપ થાય તો લોકોને રોજગારી પણ મળશે, તો એનાથી ઘણા લોકોને ફાયદો થાય.
હમ અચ્છા. જો
જે અનુભવ છે, ક્યારેક ક્યારેક જે બોટ પલટી ખાય છે, જે રીતના હરણી બોટકાંડ બન્યો એવા કાંડ પણ અહીંયા બની જાય, તો એ બહુ ગંભીર બાબત છે ને સરકારે વિચારવું જોઈએ.
હમ હમ.
રાજા રજવાડા વખતનું ગામ છે, પૌરાણિક ગામ છે. કોટીન રાજા અહીંયા નું રજવાડું હતું, હાથિયા રાજાનું હાથિયા ભીલનું રજવાડું હતું, ગોહિલ ગોહિલ વંશ રાજાનું રજવાડું હતું અને એ લોકોએ આટલું મોટું યોગદાન આપ્યું છે. તો એમની મૂળભૂત જરૂરિયાત રસ્તો છે, તો રસ્તાની સુવિધા કરી આપવી જોઈએ એવી અમારી.
આમ જે પ્રકારે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પછી એક મુદ્દે આ સાંસદ Mansukh Vasava અને ભાજપ છે તેમને ઘેરી છે, તેમના પર બરાબરના બગડા છે, સરકારના વિકાસ છે તેમની પોલ ખોલી દીધી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.